ઈચ્છા હોય તો તે આ કામમાં વ્યસ્ત હોય તો જે તે ચેપ્ટરનો ક્યુઆર કોડ સ્કેન કરી બુકનો ઓડિયો સાંભળી શકે છે આ બુકમાં એઆઈ છે શું આપણે એઆઈથી કેમ ડરવાની જરૂર નથી એઆઈ બાબતે લોકો જે કહી રહ્યા છે એમાંથી કેટલી વાત સાચી છે એઆઈના યુઝ તમારી ડેઇલી વર્કમાં બિઝનેસમાં અને જોબમાં કઈ રીતે કરી શકાય તમામ બાબતનું બુકમાં આવરી લેવાયું છે મિત દેસાઇએ જણાવ્યું હતું કે અમે વિશ્વમાં પહેલીવાર અલગ રીતે બુક લોન્ચ કરી રહ્યા છીએ ભારતમાં એ એઆઈ પર બુક લખી નથી આ માત્ર બુક લખી નથી બુકને ટેકનોલોજી અને સોફ્ટવેર સાથે કનેક્ટ કરી છે ઘણી વાર વાંચવામાં કંટાળો આવે તો ચેપ્ટર પૂરું થયા પછી વર્લ્ડમાં કંઈક અલગ રીતે બુક લોન્ચ કરી રહ્યા છે ઇન્ડિયામાં કોઈ એઆઈ ઉપર બુક નથી લખી આપણે પહેલીવાર બુક લખી છે તો ખાલી બુક નથી લખી આપણે બુક ને એઆઈ સાથે ટેકનોલોજી અને સોફ્ટવેર સાથે કનેક્ટ કરી છે તો નોર્મલી પ્રોબ્લેમ શું થાય કે ભાઈ આપણને વાંચવું કંટાળો આવે તો અમે એવી રીતે સેટઅપ કર્યું છે કે એવરી ચેપ્ટર પૂરું થાય તો ચેપ્ટર પૂરું થયા પછી એક ક્યુઆર કોડ આવશે એને તમે સ્કેન કરો તો મલ્ટિપલ લેંગ્વેજમાં તમને સાંભળવા મળે કે તમે કારમાં જતા હોય તમારી પાસે દસ મિનિટનો ટાઈમ છે વાંચવાનો ટાઈમ નથી તો તમે સાંભળી પણ શકો અને એના કરતાં પણ મેઇન વસ્તુ છે કે અમે લોકોએ એવરી ચેપ્ટર ચાલુ થાય એના પહેલાં આપણા આપણી સંસ્કૃતિ કે આપણું જે બી કલ્ચર છે એને એના અંદર રાખ્યું છે કે ચેપ્ટર જે કહેવા માગતું હોય એના સંસ્કૃતના શ્લોક અને એના આસપાસ જે બી આપણા દેવી દેવતા હોય એને સેટ કર્યા છે કે ભાઈ ફોર એક્ઝામ્પલ ચેન્જ ઇઝ ધ ઓનલી કોન્સ્ટન્ટ તો કૃષ્ણ ભગવાન આવે બરાબર અને એઆઈ છે એ નવો ચેન્જ છે તો એ રીતે કઈક અલગ રીતે અમે બુક લખી છે તો અત્યારે ત્રણ ભાષામાં છે જરૂર પડશે તો એ કદાચ અમે પાસઠ ભાષા સુધી બહુ આસાનીથી બુકમાં કઈ ચેન્જ કર્યા વગર અમે આપી શકશું આવો વિચાર અમે લોકો લોકોમાં હું જયારે નીકળ્યો કોમ્પ્યુટરમાંથી બહાર નીકળીને કે લોકોને સેશન્સ કરાવ્યા મેં પચાસથી વધારે એના ટ્રેનિંગ સેશન્સ કરાવ્યા તો ત્યારે એવું ખબર પડી કે લોકોને આની અવેરનેસ જ નથી તો આપણે હું બધી જગ્યા પર નથી પહોંચી શકતો તો મેક્સિમમ લોકો સુધી પહોંચવા માટે આપણે એવું શું કરી શકીએ તો એવું વિચાર્યો કે ભાઈ બુક જે છે એ પહેલેથી લોકો વાંચે છે પણ બુકની સાથે ઓડિયો આપે તો આપણો વિચાર બહુ બધા લોકો સુધી પહોંચે તો એવી રીતે